ભાવનગર જિલ્લામાં ફરી વેલ માછલીની ઉલટી ઝડપાઈ. મહુવા બાદ તળાજા પંથકમાંથી વેલ માછલીની ઉલટી ઝડપાઈ, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભાવનગરના જવાનોએ તળાજાના સરતાનપર ગામેથી એક કરોડ પાંત્રીસ લાખ એંશી હજારના વેલ માછલીના ઉલટીના મુદ્દામાલ સાથે એક ઇસમને ઉઠાવી લીધો. ભાવનગર પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબ તથા ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા તથા અધિકારીશ્રીઓને ભાવનગર શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખત સૂચનાઓ આપેલ. તે અંતર્ગત તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સરતાનપર રાતાખડા રોડ ઉપર પડતર જગ્યા પાસે પહોંચતા એક ઈસમ પોતાના હાથમાં ગુલાબી કલરની થેલી સાથે શંકાસ્પદ જણાઈ આવતા તેને રોકી તેની પાસે રહેલ થેલીમાં શું છે તેમ પૂછતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપેલ. તેની પાસે રહેલ થેલીમાંથી સફેદ ક્રીમ રંગના નાના મોટા ટુકડાઓ મળી આવેલ, જે ટુકડાઓ વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ હોવાનું જણાવેલ. જે ક્યાંથી લાવેલ તે બાબતે પૂછતા પોતે સરતાનપરના દરિયાકાંઠે નિયમિત બેસવા જતો હોય અને તે વખતે પોતાને આ માછલીની ઉલટી મળી આવેલ હોવાનું અને અગાઉ મહુવા પોલીસે પણ વેલ માછલીની ઉલટી પકડેલ હોય, જેથી તેની કિંમત બહુ ઊંચી હોવાનું પોતે જાણતો હોવાથી લઈને જતો હોવા જણાવેલ. આ અંગે વન વિભાગ તથા એફએસએલના અધિકારીઓને બોલાવી વેલની ઉલટી એમ્બરગ્રીસ હોવાની ખરાઈ તથા વજન કરવામાં આવેલ, જે શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી આગળની કાર્યવાહી થવા માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. પકડાયેલ આરોપીની વાત કરીએ તો મેહુલભાઈ ઉર્ફે છોટુ રમેશભાઈ બાંભણિયા, ઉંમર વર્ષ પચીસ, ધંધો વેપાર, રહે સરતાનપર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. કબજે કરેલ મુદ્દામાલની વાત કરીએ તો અનિયમિત આકારના સફેદ ક્રીમ રંગના નાના મોટા ટુકડાઓ વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ, જેનું વજન એક કિલો ત્રણસો અઠ્ઠાવન ગ્રામ, જેની કિંમત એક કરોડ પાંત્રીસ લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કરેલ. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબીના સ્ટાફના અરવિંદભાઈ બારિયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર જોડાયા હતા.